વલસાડના એક જાણીતા મોલમાંથી ગ્રાહકે ખરીદેલા શ્રીખંડના બે ડબ્બામાં ફૂગવાળું શ્રીખંડ હોવાના આક્ષેપો. વલસાડમાં ખાદ્ય સુરક્ષાને લઈને ગંભીર બાબત સામે આવી છે. નામાંકિત બ્રાન્ડ અમૂલના શ્રીખંડમાં ફૂગ મળી આવતા ચકચાર મચી ગયો છે. આ ઘટના શહેરના એક જાણીતા મોલની છે, જ્યાં એક ગ્રાહકે શ્રીખંડના બે ડબ્બા ખરીદ્યા હતા. ગ્રાહકે જ્યારે ડબ્બા ખોલ્યા ત્યારે તેમાં ફૂગ જોવા મળી હતી. આ બાબતને ગંભીરતાથી લેતા ગ્રાહકે તરત જ શ્રીખંડના ડબ્બાનો વિડીયો બનાવ્યો અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં ફરિયાદ નોંધાવી. આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં લોકોમાં ખાદ્ય સુરક્ષાને લઈને ચિંતા વ્યક્ત થઈ રહી છે. આ ઘટના ખાદ્ય સુરક્ષા અને ગુણવત્તા નિયંત્રણની મહત્વપૂર્ણતા તરફ ધ્યાન દોરે છે. મોલ્સ અને રિટેલ આઉટલેટ્સે ખાદ્ય પદાર્થોના સંગ્રહ અને વેચાણમાં વધુ સાવચેતી રાખવાની જરૂર છે. ખાસ કરીને નિયમિત સ્ટોક ચેકિંગ કરવું જોઈએ, એક્સપાયરી ડેટની ચકાસણી કરવી જોઈએ, યોગ્ય તાપમાન અને સંગ્રહની સુવિધાઓ સુનિશ્ચિત કરવી જોઈએ, નિયમિત સફાઈ અને સ્વચ્છતા જાળવવી જોઈએ. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે આ મામલે હાલ તો તપાસ શરૂ કરી છે. વિભાગના અધિકારીઓએ મોલની મુલાકાત લીધી અને સેમ્પલ એકત્રિત કર્યા છે. આ ઘટના પછી અન્ય મોલ્સમાં પણ તપાસ અભિયાન શરૂ કરવામાં આવશે. આવી ઘટનાઓને ટાળવા માટે મોલ સંચાલકોએ કડક ગુણવત્તા નિયંત્રણ પ્રક્રિયાઓ અપનાવવી જોઈએ. ગ્રાહકોએ પણ ખરીદી સમયે ઉત્પાદનની તારીખ અને પેકેજિંગની સ્થિતિ ચકાસવી જોઈએ. સાથે જ કોઈ ખામી જણાય તો તરત જ સંબંધિત અધિકારીઓને જાણ કરવી જોઈએ. આ ઘટના બતાવે છે કે ખાદ્ય સુરક્ષા માટે સતત જાગૃતિ અને નિયમિત તપાસ જરૂરી છે. વેપારીઓએ નફાકારકતા કરતાં ગ્રાહકોના સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપવી જોઈએ. સરકારી તંત્રએ પણ નિયમિત ચેકિંગ અને કડક કાર્યવાહી કરવી જોઈએ, જેથી આવી ઘટનાઓ ભવિષ્યમાં ન બને.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.